જે લઠ્ઠાકાંડમાં ગુજરે, એક્સિડન્ટમાં ગુજરે, અગ્નિકાંડમાં ગુજરે, આ કાંડમાં ગુજરે, તરત કલાકમાં ગાંધીનગરથી જાહેરાત થાય કે તમામ મૃતકોના પરિવારને ચાર ચાર લાખ આપવામાં આવશે. તમે બધા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે હું આપણે ચાર લાખ રૂપિયા વાળા જ છીએ ખાલી? આપણી વેલ્યુ ચાર લાખ જ છે? ગુજરાતના નાગરિકના જીવની કિંમત ચાર લાખ? દોસ્તો, હું આજે આ ડભોઈના મંચ ઉપરથી કહું છું કે માણસના જીવની કિંમત ચાર લાખ નક્કી કરી છે આ ભાજપ વાળાએ. હું એમ કહું છું કે ગુજરાતના કેબિનેટ મંત્રી બે લાફા મન મારવા દે તો દસ લાખ રૂપિયા આપું. તમે અમારો જીવ જાય તો ચાર લાખ આપો છો, હું તમને ખાલી એક લાફાના પાંચ હજાર પાંચ લાખ આપવા તૈયાર છું. જેનામાં હિંમત હોય ડભોઈના સ્ટેજ ઉપર ઉભો રહે, બે લાફા ડાબા હાથે મારીશ ને દસ લાખ ઉભા ઉભા ગણીને લઈ જવાના મારી પાસે. મેં કીધું એમ આવી જાય એક વખત બે લાફા ડાબા હાથે મારું અને દસ લાખ રૂપિયા ગણી લેવાના, એક નોટ ઓછી નીકળે તો રાજકારણ મૂકી દેવું છે.
ગોપાલ ઇટાલિયાના વિવાદાસ્પદ નિવેદનને લઈને તમે શું કહેશો?